જય શ્રી કૃષ્ણ. હું બનાવી રહી છું ગુંદા કેરીનું અથાણું. આ મેં કેરી લીધી છે અને ગુંદા લીધા છે. આ બંને મેં સરસ ધોઈ લીધું છે અને હું ધોઈ અને લૂસીને પછી જ મેં આ કેરીની છાલ ઉતારી રહી છું. આ ગુંદાના પ્રમાણમાં કેરી લેવાની હોય છે. તમારે જેવી રીતે વધારે ઓછું કરવું હોય તે તમારી રીતે કરી શકો છો. આપણે અહીંયા બે કેરી લીધી છે. મેં બસો ગ્રામ ગુંદા લીધા છે અને કેરીને છાલ ઉતારી લીધી છે અને પછી મેં આવી રીતના ટુકડા કરી લીધા છે. અને કા કેરી તો કાચી જ લેવાની, સહેજ પણ પાકી હોય એવી લેવાની નથી. આવી રીતે એના સરખા ટુકડા કરી લેવાના, થોડા મોટા રાખવાના, કેમ કે આપણે એને પલાળી દીધા પછી તે સંકોચાઈ જશે. આ મેં એક તપેલી લીધી છે, એમાં મેં નાખી છે કેરી અને એમાં નાખીશું હળદર એક ચમચીને બે ચમચી મીઠું. અને આવી રીતે હું કેરીને પલળવા દઈશ. પાંચ કલાક માટે મેં કેરી અને ગુંદા પલળવા દીધા છે. ગુંદાને મેં ખાટા પાણીમાં રાખ્યા છે, કેમ કે મારી પાસે ખાટું પાણી હતું પહેલાંનું, એટલે મેં પલાળી દીધા છે. અને આવી રીતે પછી એને સૂકવી દેવાનું છે. કેરીને ગુંદા છાયામાં સૂકવવાના છે, પંખામાં નહીં. આવી રીતે સરસ મજાના ગુંદા અને કેરી સુકાઈ ગયા છે. હવે હું બનાવી લઈશ સંભાર. સંભાર બનાવવા માટે મેં લીધા છે મેથીના કુરિયા અને આ છે રાઈના કુરિયા. અને હવે હું એમાં નાખીશ હિંગ. બે ચમચી હિંગ લેવાની છે આમાં. કેરીને ગુંદા હોય એના પ્રમાણમાં આપણે મસાલો લેવાનો હોય છે બધો. આપણે તેલ ગરમ કરી રાખેલું છે, એ હવે આપણે આમાં મસાલામાં નાખીશું અને આ મસાલાને દસ મિનિટ માટે રહેવા દઈશું ઢાંકીને. પછી હવે આપણે આ મસાલો આમાં કરીશું. એમાં આપણે મીઠું નાખ્યું છે શેકેલું, હળદર નાખી છે અને એકદમ સરસ મજાનું તીખું અને રંગ આવે એવું સરસ મજાનું મરચું. એમાં કોઈ કલરવાળું મરચું લેવાનું નહીં, એની જાતે જ તમારા અથાણામાં કલર દેખાશે. ગુંદાને આવી રીતે બધા ઠળિયા કાઢી લેવાના. પછી એમાં આપણે જે સંભાર બનાવ્યો હતો એ બધો ભરી દેવાનો.
આવી રીતે બધો સંભાર ભરી દેવાનો. હાથેથી ફાવે તો હાથેથી ને ચમચીથી ફાવે તો ચમચીથી, તમને જે રીતે ફાવે એવી રીતે તમે આમાં સંભાર ભરી શકો છો. આપણે બધા જ ગુંદામાં સંભાર ભરી દેવાનો છે અને પછી જે આપણે કેરી હતી કાપેલી એ સૂકવી દીધેલી છે છાંયે ખાટા પાણીવાળી, એ આપણે સંભારની અંદર મિક્સ કરી દઈશું બધી. સંભાર સાથે આપણે આ કેરી ચોળી નાખીશું. આવી રીતે આપણે કેરીને બધી સંભારમાં મિક્સ કરી દેવાની. પછી આપણે કાચની બોટલ કોરી લેવાની, સાફ કરેલી. એની અંદર પહેલાં આપણે કેરી નાખવાની. એક થર કેરીનો અને એક થર ગુંદાનો. આવી રીતે પણ તમે અથાણું ભરી શકો છો અને તમે મિક્સ કરીને પણ ભરી શકો છો. બધું જ અથાણું આપણે આવી રીતે ભરી દેવાનું છે, ગુંદા કેરીનું અથાણું કાચની બોટલની અંદર, અને પછી એને એકદમ દબાવી દેવાનું છે. અને વધારાનો જે સંભાર હતો એ પણ આપણે આની અંદર નાખી દીધો છે. અને પછી આ ઠંડુ કરેલું તેલ એ બોટલમાં ભરી દેવાનું. અથાણું ડૂબાડૂબ રહે એટલું તેલ નાખવાનું અને પછી આપણે ઢાંકણું ઢાંકી દેવાનું છે. આ છે મારું ગુંદા કેરીનું અથાણું, ખૂબ જ સ્વાદિષ્ટ એવું ગુંદા કેરીનું અથાણું.